બેઠી હે આંબલિયા હે મારો મોરાલિયો બેઠો રે ગઢને કાંગરે માણારા હોશીલા વીરા તમે કોયલ ને ઉડાડો આપણા રે. અંતરિયા વીરા તમે કોયલ ને ઉડાડો આપણા રે. કોયલ માંગે કડલા વાલી જો, મારો મોરાલિયો માંગે રે લડિયે લાડડી મારા. એ અંતરિયા વીરા તમે કોયલ ને ઉડાડો આપણા રે. નીતિન ભાઈ વીરા તમે કોયલ ને ઉડાડો આપણા રે. હે મોર જાજે કે ઉગામણે મોર જાજે આથમણે હે તું કે જાજે રે વેવાયુને માંડવે એવા એ જાજે રે વેવાયુને માંડવે મોર તારી તારી સોનાની મોરલા તારી રૂપાલી એવી બોલાવી એ ચાચે રે મોરલો મોતી ચણવા, મોતી ચણવા, મોતી ચણવા. અહીંયા ભાઈએ મને યાદ કરાયું છે કે આપણા વચ્ચેથી કોઈ એવો વ્યક્તિ નીકળી જાય તો જેમ દીવાના પાછળ અંધારું હોય એવું અંધારું થઈ જતું હોય છે. પ્રકાશભાઈએ વાત કરી કે અમારે તો એવા સંબંધ મામા ફોઈના બે ભાઈ અને ટૂંક સમય પહેલા આપણી વચ્ચેથી વિદાય લઈ ગયા છે. એટલે આપણે ભાઈને થોડી વાર માટે યાદ કરીએ, કારણ કે આજે એને જ્યાં આત્મા હોય ત્યાં એને આનંદ થાય કે મારા ભાઈના લગ્ન છે અને એ લગ્ન નિમિત્તે આજે મારી હાજરી તો નથી પણ લોકો મોજથી મારા ભાઈને પરણાવે. એટલે ભાઈ માટે કે ભાઈને કેવો પ્રેમ હતો.
એ મારા ગૈયાનો એ હું તો હારી ગયો, એના વિના જિંદગી શું જિંદગી રહી, એના વિના જિંદગી તું જિંદગી તારી પાગે કુદરત મેં ક્યાં જન્નત માંગી, એ મારા કિસ્મતમાં કલમ તે કેમ રે રોકી, એ મારા ગૈયાનો.
હવે પ્રકાશભાઈને યાદ કરવા અત્યારે.
એવા રોવે રે પંખીને રોવે પારેવડા, એ વીરા રોવે રે પંખીને રોવે પારેવડા, અને રોવે છે કાય મારા નીતિન ભાઈ આજ જો, અને રોવે છે મારા એ નીતિન ભાઈ આજ જો.
તમારી વાહમી
વિદાયુ યમને નાવી કરે એ પ્રકાશભાઈ, તમારી વાહમી
એવી ગાવડી રોવે છે આજે ગોદરે, એ વીરા ગાવડી રોવે છે આજે ગોદરે,
અને વાછરડા એ રોવે છે બેકાર જો, અને વાછરડા રોવે છે બેકાર જો.
તમારી વાહમી વિદાયુ
નવવી રે પ્રકાશભાઈ, તમારી વાઘમી વિદાયું.
અને પ્રકાશભાઈની હાજરી નથી ત્યારે આપણું બધું સોનું લાગે છે.
એવી સુની રે ડેલીને સુના ડાયરા અને સુના લાગે વિના ભાઈના લગન રે પ્રકાશભાઈ વિના, અને સુના લાગે મારા નીતિનભાઈના લગન રે એ તમારી વાગમી રે વિદાયું નવવી રે, હે તમારી વાગમી રે વિદાયું નવવી રે.
આખી જિંદગી મા બાપ દીકરાને પરણાવવા માટે કેવડી મહેનત કરે છે કે અમારો દીકરો પરણે ત્યારે એવું આયોજન કરીએ. ભાઈએ વાત કરીને કે આપણા આખા પંથકની અંદર નીતિનભાઈના પહેલા એવા લગ્ન છે કે આવો કાર્યક્રમ થયો. તાળીઓથી વધાવો ભાઈ આમિર બાપાને. હા, દીકરા તો કમાય, પણ એનું આયોજન કેવી રીતે કરવું એના અંદરથી કેવો ઉમળકો હશે. બાપ જેના ઘરમાં બાપ ન હોય ને એને ખબર પડે, જેને નથી એને. બાકી હોય એને કદર નથી, એમ કે તમને શું ખબર પડે, એને ખબર ના પડીએ તો આપણે દુનિયામાં થોડા જ ભાઈ. બાપ માટે
એવો ઘેરો હે વડલો ને ઘેરી છાયડી રે.
અમીર કાકા ઉપર આવી જાઓ. કવિએ બાપને કેવડી ઉપમા આપી છે કે જેમ એક ઝાડવાના નીચે આપણે છાંયડાની અંદર એની છત્ર છાયામાં રહી, એ ઝાડવું પોતે તડકે ભરે પણ આપણને છાંયડો આપે. એવી રીતે બાપ પોતે તડકે ભરે પણ એના સંતાનોને હંમેશા છાંયડો કરે.
એવો ઘેરો હે વડલો ને ઘેરી છાયડી રે, અને કુટુંબમાં ઘેરો છે મારો બાપ રે મીઠો છાયડો છે મારા બાપનો રે.
આ દુનિયાની અંદર જ્યારે પ્રથમ પગ ધરતી ઉપર મૂકીએ ત્યારે પહેલી આંગળી બાપને પકડે દીકરો.
એવી આંગળી પકડી તી મારા બાપની રે, એવી આંગળી પકડી તી મારા બાપની, પછી ચાલ્યો હું તો ડગુ મગુ ચાલ રે મીઠો આયડો છે મારા બાપનો.
સંતાનોને મોટા કરવા માટે માત્ર પિતા નહીં પણ માને એવડી મહેનત. માં અહીંયા હોય તો આવી જાઓ, તમારા માટે એક લાઈન. હા, માને કવિએ કેવડી ઉપમા આપી છે. મા બહેનો પણ આવી જાઓ, બધાની એક એક લાઈન. વરરાજાને બહેનો હોય તો ઉપર આવી જાય, એટલે બહેનો માટે પણ એક લાઈન હું ગાઈશ. આમ તો નીતિનભાઈને મેં વાત કરી કે અમારે પણ અત્યારે એવો સંજોગ બન્યો છે, તમારા ગામમાં આવીને ગાડી ઊભી રાખી ત્યારે જ મારા જ ગામમાં એક છોકરે સુસાઇડ કર્યું છે. પણ હું હવે જતો રહ્યો તો કાર્યક્રમ બગડી જાય, એટલે આમ તો એટલે ટાઈમ, હા અમારા સંબંધી છે અને એને આત્મહત્યા કરી છે આજે. હા, તમારા કાર્યક્રમમાં હું પહોંચ્યો ત્યારે, પણ અહીંયાથી જતો રહું તો આપણો કાર્યક્રમ બગડી જાય, કારણ કે તમારી 4-4 મહિનાની મહેનત છે. એટલે જવાવાળું તો જતું રહ્યું, કોણ રોકવાનું છે? એટલે અહીંયા રોકાણો છો. પણ મા માટે હવે કવિએ માને કેવડી ઉપમા આપી છે.
એવું હૈયું રે હે માળો માતું દયાનો મીઠો દરિયો જો, એવી અમી વરસે આખોડિયું.
જો આ માની આંખમાંથી જે આહુડું પડે ને આને આશીર્વાદ કહેવાય. હા, યાદ રાખજો, બે ટાઈપના આહુડા પડે. માનું આહુડું જદી ધરતી ઉપર ખોટી રીતે પડી જાય ને તો ભાઈ નિકંદન નીકળી જાય, પણ આ હરખના આંસુ છે. હા, આ એના દીકરાને નીતિનને આશીર્વાદ આપે છે માં.
એવું હૈયું રે હે માળો માતું દયાનો મીઠો દરિયો જો, એવી અમી વરસે વરસે હાડી ગેલી જો, અને કેદાન કે જગ આખું તોલું.
આહા, કવિએ કેવી ઉપમા આપી છે કે આખું જગત એક છાબડામાં રાખવું અને એક છાબડામાં મારી માં વધારે.
કેદાન કે જગ આખું તોલું, તારી તોલે કોઈ નો આવે માં. હે મારી જનમની હે દેનારી માડી, મને તારી યાદ બહુ આવે, તારી યાદ આવે એ મારી પાપડે પાણી, હે મારી જનમની દેનારી માડી, મને તારી યાદ બહુ આવે.
કોણ હલાવે લીમડી, કોણ ઝુલાવે પીપળી, એના ભાઈની બેની લાડકી, એનો ભૈલો ઝુલાવે, બેનડી ઝૂલે, ભૈલો ઝુલાવે. કોણ હલાવે લીમડી, કોણ હલાવે પીપળી, એના ભાઈની બેની લાડકી, એનો ભૈલો ઝુલાવે, બેનડી ઝૂલે, ભૈલો ઝુલાવે. એ આંબલિયાની ડાળ ઝુલાવે, બેનડી ઝૂલે, આંબલિયાની ડાળ ઝુલાવે, બેનડી ઝૂલે. હિચકો કાનો બેનલો એવા આમ ઝૂલણી, કોયલ ને મોરલા બોલે, બેનીનો હિચકો ડોલે, કોયલ ને મોરલા બોલે, બેનીનો હિચકો ડોલે. કોણ હલાવે લીમડી, કોણ ઝુલાવે પીપળી, કોણ હલાવે લીમડી, કોણ ઝુલાવે પીપળી, એના ભાઈની બેની લાડકી, ભૈલો ઝુલાવે, બેનડી ઝૂલે, ભૈલો ઝુલાવે.
હવે બેન માટે
હે આંબલો હે રોપ્યો ને રોપાયો, કરસનજી જી ગામ પધાર્યા. હે આંબલો રોપ્યો ને રોપાયો, કરસનજી ગામ પધાર્યા.
બોલે શ્રી
ચામુંડા માતની જય, મોમાઈ માતની જય, આઈ શ્રી મોગલ સોનલ માત દ્વારિકાધીશની જય, રામચંદ્રજી ભગવાન જય. પ્રેમ સે બોલે નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ.